દોસ્તો, મારી સાથે અત્યારે દિલીપભાઈ સખિયા જોડાયેલા છે, એટલે કે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટના મોભી, જેણે એક સંકલ્પ કર્યો છે કે ભાઈ સૌરાષ્ટ્રમાં એક પણ ટીપું પાણી વહી ના જવું જોઈએ, રોકાઈ જવું જોઈએ. દિલીપભાઈ, અત્યારે રોલેક્સ ઉપર અત્યારે આપણે ઊભા છીએ. મનીષભાઈ માદેકાના સહયોગથી રોલેક્સ સરોવર બન્યું છે. આ દ્રશ્ય જોઈને અથવા તો મનીષભાઈની જાહેરાતથી તમારા મનમાં જે અગિયાર હજાર એકસો અગિયારનો સંકલ્પ છે એ વહેલી તકે પૂરો થતો હોય એવું લાગે છે?
મહત્વની વસ્તુ, પહેલો વિકલ્પ તો અગિયાર હજાર એકસો ને અગિયાર ડેમ તો બનવાના જ છે. એ તો ખાલી પહેલો સ્ટેપ છે, બાકી તો લાખો ચેકડેમ બનાવવા પડશે.
ક્યાં બાત! વાહ
સૌરાષ્ટ્રને હરિયાળું કરવું હોય ને તો આ દુનિયાનું એક પણ એવું કામ નથી કે જે પાણી વિના થઈ શકે.
વાહ.
કોઈ પણ કામની શરૂઆતનું પાણી તો જોઈ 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 જોઈને જોઈએ જ, એટલે આપણે પાણી બચાવવું જ જોઈએ. રાજકોટના ઘણા બધા ઉદ્યોગપતિઓ જે આ કાર્યને ગતિ આપી રહ્યા છે, ચમનભાઈ છે, વીરાભાઈ છે, પ્રતાપબાપા છે, રમેશભાઈ છે, શિવાભાઈ છે, કેટલા લોકો, પરંતુ એમાંના એક ઉદ્યોગપતિ અમારા મનીષભાઈ મદેકા, જે ખુદ તો એક ઉદ્યોગપતિ છે. ગયા વર્ષે જ અમારી સંસ્થા સાથે એને એકાવન લાખ રૂપિયાનું ડોનેશનની જાહેરાત કરી હતી. એના ભાગ સ્વરૂપે પ્રસાદી રૂપે અમને જે એને પ્રસાદ આપ્યો તો એનો એક સરોવર આપણે જોઈ શકીએ ભાઈ, રોલેક્સ સરોવર.
જી.
આવા તો ઘણા બધા, એની ખુદની એવી ક્ષમતા છે કે દર વર્ષે આવા દસ પંદર સરોવર બનાવી શકે.
વાહ
અને ખુદ એને પણ કીધું છે કે અમે આ કાર્યમાં ક્યાંક ને ક્યાંક સહયોગી થાશું. હું લોકોને પણ અપીલ કરું છું કે મનીષભાઈ મદેકા જેવા જો પચીસ પચાસ ઉદ્યોગપતિઓ આ કાર્યને વેગ આપતા થઈ જાય ને તો હકીકત આપનું સૌરાષ્ટ્ર ફરી વખત હરિયાળું થશે અને જે વીસ ત્રીસ ફૂટે પાણી હતા એ પાણી જે નીચે વહી ગયા છે એ પાણી ફરીથી ઉપર આવશે અને એમાં બધાયનો જો સહિયારો પ્રયાસ હશે ને તો આ કાર્યને ઝડપથી ગતિ મળશે.
વાહ દિલીપભાઈ, ખૂબ ખૂબ આભાર.